આ બજેટનો અંદાજે એસ્ટિમેટ એક હજાર પચપન કરોડનું છે. એમાં આઠસો નેવુંના આસપાસના કેપિટલ વર્કના કામ લીધા છે. આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ બજેટની પ્રિપરેશન કરવામાં આવી આવ્યું છે. આ બજેટમાં આપણે ખાસ કરીને આરસીસી રોડ, અસફાલ્ટ રોડ, પાણી, ગટર, યુવા અને અને બીજા સંસાધન, પર્યાવરણ, વેજીટેબલ માર્કેટ, ફ્રૂટ માર્કેટ, શાળ market, vending zone, parking, traffic અને જો દબાણના પ્રશ્ન છે, સ્વચ્છતાના પ્રશ્ન છે, એના ધ્યાનમાં લઈને બધા સેક્ટરને ઇન્ક્લુડ કરીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. બજેટની ખાસ કરીને આપણે કરમસદ, આપણે સરદાર પટેલ એક છે, એના લઈને આપણે એક મોટા આપણે સરદાર પટેલનું એક મ્યુઝિયમ બનાવી રહ્યા છે કરમસદમાં. અને કરમસદમાં બી આપણે એક બે ઓક્સિજન પાર્ક અને Miyawaki forest, multi level parking, નવા આરસીસી રોડ અને અસફાલ્ટ રોડના કામ લીધા છે. સાથે સાથે જો ચાર ગ્રામ્ય વિસ્તાર આમાં એમાં સમાવેશ થયો છે, એમાં મૂળભૂત સુવિધાઓ જેટલા કે એટલે કે ગટર, પાણી અને રોડના કામ પણ લીધા છે. એના સિવાય આણંદમાં આ હાલમાં આપણે કોઈ એક અંગ્રેજી માધ્યમની શાળા છે નથી. આ વર્ષે એને બી સરકારશ્રીની આપણે મંજૂરી લઈને આણંદમાં બી એક અંગ્રેજી માધ્યમનો એક શાળા શરૂ કરવામાં આવશે. આ વર્ષ આપણે ટેક્સમાં કોઈ પણ ચેન્જ આપણે નથી કરી રહ્યા છે અને ટેક્સના જો જૂના આપની પદ્ધતિ હતી આ આપણે કન્ટિન્યુ રાખવામાં આવી છે, પણ ટેક્સના ભવિષ્યમાં આપણે ટેક્સમાં જે કાર્યવાહી થશે એના માટે આપણે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. એના સિવાય રોડને અંકુશ, રોડને કંટ્રોલ કરવા માટે પાંજરાપોળનું એક્સપાન્શન કરી રહ્યા છે અને હેલ્થ અને વેલનેસ સેન્ટર પણ ડેવલપ કરી રહ્યા છે. Thank you.
Sir, મનપાની નવી કચેરી.